પ્રકાશ સ્કૂલ છે, એની બાજુમાં public park and playground પબ્લિકનો plot છે, જે પ્લોટ અત્યારે સરકાર દ્વારા 99 વર્ષના ભાડાપટ્ટે વેચાણ આપવા જઈ રહ્યા છે. તો મારે ગુજરાતના મુખ્યમંત્રીને એક પ્રાર્થના છે કે હે મારા નાથ, હે મારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી, તમે ગુજરાતના નાથ છો, બોડકદેવની જનતા ઉપર થોડીક દયા કરો. હે મારા પ્રભુ, થોડીક દયા કરો તમે. આ બધી પબ્લિકની સંપત્તિ વેચાઈ રહી છે, એની ઉપર બ્રેક લગાવો મારા વાલા. હે મારા નાથ, તમને પ્રાર્થના કરું છું. ઘણી બધા પબ્લિકના પ્લોટો આપની સરકારે વેચી નાખ્યા છે, હવે આને બંધ કરો. હું આ ટીવીના માધ્યમથી આપને પ્રાર્થના કરું છું કે હે મારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી, હવે આ બધું પબ્લિકના પ્લોટોનું વેચાણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. તમારી પાસે સત્તા છે, પણ એ ના ભૂલો, ઉપર પણ એક મોટી સત્તા છે.